મહેમદાબાદ માકવા રોડ પર આવેલ એસકે ફાર્મ હાઉસ ખાતે નારાયણભાઈ રસોઈયા દ્વારા પોતાની નવી શાખા વિષ્ણુ કેટરર્સનો કરવામાં આવ્યો શુભારંભ. ત્યારે આ પ્રસંગે ભવ્યથી ભવ્ય શુભેચ્છા મિલનસાર મુલાકાતનો સ્વરૂચિ ભોજન સાથે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સતત 20 વર્ષથી કેટરર્સના કામમાં કાર્યરત એવા નારાયણભાઈ રસોઈયા, જેઓ 100 ઉપર સ્વાદિષ્ટ ભોજનની વાનગીઓનો અનુભવ ધરાવતા હોય અને તેઓ દ્વારા મહેમદાબાદ શહેર તેમજ તાલુકામાં રસોઈને લઈને નામાંકિત હોવાને લઈને તેઓ દ્વારા નવી શાખાના શુભારંભને લઈને આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ એસકે પટેલ ફાર્મ હાઉસ ખાતે ભવ્યથી ભવ્ય સ્વરૂચિ ભોજન સાથે મિલનસાર મુલાકાતનો શુભેચ્છા મુલાકાતના ભવ્યથી ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેમદાવાદ શહેર તેમજ તાલુકામાંથી વેપારીઓ, અગ્રણીઓ, મહાનુભાવો, મિત્ર મંડળ, પરિવારજનો તેમજ સમાજના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને નારાયણભાઈ રસોઈયા જેવો 100 ઉપર વાનગીઓના બનાવનાર અને 20 વર્ષનો બહોળો અનુભવ ધરાવનાર એવા નારાયણભાઈ રસોઈયાને વિષ્ણુ કેટરર્સમાં આવનાર સમયમાં સફળતા મળે અને સફળતાના સોપાન સર કરીને જેઓ પોતાની નવી શાખાનો શુભારંભ કરી રહ્યા છે, ત્યારે આવનાર અને ઉપસ્થિત સૌ કોઈ દ્વારા તેઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આમ નારાયણભાઈ રસોઈયા દ્વારા પોતાની નવી શાખા વિષ્ણુ કેટરર્સના શુભારંભને લઈને ભવ્યથી ભવ્ય મિલનસાર શુભેચ્છા મુલાકાતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાબાદ. શું પરિચય છે આપનો?
મારું નામ ચેતન પટેલ છે અને હું મહેમદાવાદમાં યસ પેથોલોજી લેબોરેટરી મારી છે અને ખાતરજ ઉમા પાર્ક સોસાયટીમાં રહું છું.
આજે આ નારાયણભાઈ રસોઈયા છે, જેઓ છેલ્લા 20 વર્ષથી આ રસોઈના કામ સાથે, કેટરિંગના કામ સાથે જોડાયેલા છે અને આજે તેઓ સફળતાના સોપાન સર કરીને એક નવું સોપાન સર કરી રહ્યા છે અને તેઓ દ્વારા વિષ્ણુ કેટરર્સની પોતાની નવી શાખાનું શુભારંભ કરવામાં આવ્યું છે. તે નિમિત્તે આજે એસકે ફાર્મ ભવ્યથી ભવ્ય શુભેચ્છા મિલનસાર મુલાકાતનું સ્વરૂચિ ભોજન સાથે આયોજન કરવામાં આવ્યું છે. આપ પણ એમાં ઉપસ્થિત રહ્યા છો, શું કહેવા માગો છો?
નારાયણભાઈ રસોઈયા અમારા મિત્ર છે, પરમ મિત્ર છે અને એમની સાથે ઘણા વર્ષોથી સંકળાયેલા છીએ. 20 વર્ષથી, 20 વર્ષનો એમની જોડે અનુભવ છે અને અમે પણ એમની સાથે, અમારો આખો કચ્છી પટેલ સમાજ એમની સાથે સંકળાયેલો છે અને ખરેખર ખૂબ સ્વાદિષ્ટ ભોજન બનાવે છે. વિષ્ણુ કેટરર્સ કરીને નવું સોપાન એમને અહીંયા શરૂ કર્યું છે. એસકે ફાર્મ, ખાતરજ ચોકડીથી માકવા રોડ ઉપર એસકે ફાર્મ આવેલું છે અને ત્યાં આગળ એમને આ સરસ મજાનો એક મિલનનો પ્રોગ્રામ રાખેલો છે અને આજે પણ સૌને સુંદર સ્વાદિષ્ટ ભોજન એમને આપ્યું છે દરેકને.
આજે તેઓનો 20 વર્ષનો બહોળો અનુભવ છે અને કહેવાય છે કે 100 ઉપર વાનગીઓ તેઓ બનાવવાનો બહોળો અનુભવ ધરાવી રહ્યા છે. અને આજે મહેમદાબાદ શહેર તેમજ તાલુકાની જનતાને લગ્ન પ્રસંગ છે, બર્થડે પાર્ટી છે, કિટ્ટી પાર્ટી છે, આપના સામાજિક કાર્યક્રમો છે, આપે પણ ઘણીવાર તેઓને ઓર્ડર આપેલ છે. તો આજે મહેમદાવાદ અને શહેરની તાલુકાને આજે એક આવા સારા માણસ થકી અને આ વિષ્ણુ કેટરર્સ થકી સારી સેવાઓ મળશે અને 100 ઉપર વાનગીઓનો તેઓને લાભ મળશે અને આપને પણ તેઓનો અનુભવ છે, તો આવનાર સમયમાં તેઓ સફળતાના સોપાન સર કરે તે નિમિત્તે આ સ્વરૂચિ ભોજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું એસકે ફાર્મ હાઉસ ખાતે અને અહીં જ તેઓની શાખા અવિરત ચાલતી રહેશે. આપ પણ શુભેચ્છા પાઠવી રહ્યા છો. વિશેષ શું એમની વાનગી વિશે કહેવા માગો છો?
નારાયણભાઈની રસોઈ અમે નો ટેસ્ટ કરેલો છે. અમે આ જ ફાર્મમાં આપણા ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબ અને વર્તમાન ધારાસભ્ય છે જેઓ, એમની શુભેચ્છાઓ પાઠવવા માટેનો પ્રોગ્રામ અહીંયા અમે ભૂતકાળમાં રોટરી ક્લબ ઓફ મહેમદાવાદ દ્વારા કર્યો હતો અને એ વખતે પણ કેટરિંગનું કામ નારાયણભાઈએ જ કર્યું હતું અને એમનો સુંદર ટેસ્ટ અમે લીધો હતો. તો અમે આ વિષ્ણુ કેટરર્સ નારાયણભાઈ રસોઈયાને અમે બધા જ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને અહીંયા મહેમદાવાદ નગરની, મહેમદાવાદ તાલુકાની આજુબાજુના ગામડાઓની દરેક પ્રજાજનોને હું વિનંતી કરું છું કે આ એસકે ફાર્મમાં વિષ્ણુ કેટરર્સનો ચોક્કસથી લાભ લેશો અને એમની પાસે જે 100થી વધારે વાનગીઓ બનાવવાનો બહોળો અનુભવ છે, એ અનુભવ થકી આપ પણ દરેક વ્યક્તિ એનો લાભ લે એવી હું શુભેચ્છાઓ પાઠવું છું.
મારું નામ નારાયણભાઈ રસોઈયા છે. હું 20 વર્ષથી કેટરિંગનું કામ કરી રહ્યો છું. અમારે આજ પ્રોગ્રામ રાખ્યો છે. સબાઈ મિત્રને આમંત્રણ કર્યું છે. બધા મિત્ર વડીલો આવ્યા છે. ખૂબ ખૂબ આભાર છે અમારો.